નાની ઉંમરમાં જવાબદારીઓ પણ મોટી નિભાવી, એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પણ મેં પ્રયત્ન કર્યો. પણ આ દસ વર્ષમાં રાજનીતિ અને સમાજ જીવનના ઉતાર ચઢાવમાં મારા જીવનમાં પણ ઘણા એવા પડાવો આવ્યા કે જે મેં ફાયદો થાય તો બીજાના ખાતે હોય અને આ વિસ્તારનું જેટલું નુકસાન થાય એ રાજેશ ચુડાસમાના ખાતે આવ્યું ને તો પણ મેં મારી છાતીમાં ઝીલી અને સહન કર્યું. આ વાત એટલા માટે કરું છું કે અહીંયા ભગાભાઈ બારડ બેઠા, એમણે એમ કીધું કે આ વિસ્તારમાં હું ત્રણે ત્રણ ચૂંટણી લડ્યો. અગાઉની બે ચૂંટણીમાં તાલાળા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને દસ થી અગિયાર હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો, મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર ન, મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા, પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
બોલો ભારત માતા કી, ભારત.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દ્વારા એક સ્પષ્ટ પ્રમાણે એવી ધમકી આપવામાં આવી છે કે મને ચૂંટણીમાં જે લોકો લડ્યા છે એમનો હું જવાબ આપવાનો છું. હું પણ મારું વિધાનસભા ક્ષેત્ર વડગામમાંથી ચૂંટણી લડ્યો. ઘણા લોકોએ મને મતદાન નહીં કર્યું, ઘણા લોકોએ મને ચૂંટણી હરાવવા માટે પ્રયત્ન કર્યો બે હજાર સત્તરમાં પણ બે હજાર બાવીસમાં પણ. એકવાર તમે ચૂંટણી જીતીને ધારાસભ્ય બનો કે સંસદ સભ્ય બનો છો ત્યારે ફક્ત જેણે તમને વોટ આપ્યા કે જેણે તમારા માટે કામ કર્યું એના નહીં, સમગ્ર વિસ્તારના ધારાસભ્ય કે સમગ્ર વિસ્તારના સંસદ સભ્ય બનો છો. એટલે આ પ્રમાણે કોઈને ટાર્ગેટ કરવા, ખુલ્લેઆમ આવી ધમકી આપવી એ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના સાંસદના કેરેક્ટર વિશે ઘણું બધું કહી જાય છે. એમના સંસદીય ક્ષેત્રના સૌ મતદાર ભાઈ બહેનોને અને ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીમાંથી કોઈને ટાર્ગેટ કરે કે આમ જનતામાંથી કોઈને ટાર્ગેટ કરો તો ચોક્કસ મારો અને કોંગ્રેસ પાર્ટીનો સપોર્ટ કરજો. અમે ડંકાની ચોટ ઉપર અમે તમારી સાથે ઊભા રહીશું. આ પ્રમાણે સંસદ સભ્ય કે ધારાસભ્ય કે કોઈપણ કેબિનેટ મિનિસ્ટર કેમ પણ ન હોય, એ પોતાને વોટ નહીં આપનારા કે પોતાની વિરુદ્ધ કામ કરનારા, ચૂંટણીમાં હરાવવા માટેનો પ્રયત્ન કરનારા લોકોને ટાર્ગેટ કરાવવાની, ડરાવવાની કે ધમકાવવાની વાત કરે એ ગુજરાતના અને આપણી વર્તમાન રાજનીતિ માટે બિલકુલ સારું નથી.